ગુડ મોર્નિંગ મિત્રો, જય મુરલીધર, જય દ્વારકાધીશ. તો કેમ છો બધી યુટ્યુબ ફેમિલી? મજામાં? આશા કરું છું કે બધા મજામાં જશો. તો સવારમાં પણ તોડી લીધા છે ફૂલ આપણે. હાલો ફટાફટ દાદાના મંદિર આપણે દીવા કરતા આવી. જો માંડવો તમે અત્યારે જોઈ શકો કેવો મસ્તીનો છે. હાલો દીવા કરી લઈએ ફટાફટ. મસ્ત મજાના છે ને આપણે ફૂલ ચડાવી લીધા છે ને દીવા પર કરી લીધા છે, તો તમે પણ જરીક દર્શન કરી લેજો. મસ્ત મજાનું હિરાવી લીધું છે અને આપણે ઓલી વાળીને લેવા જવાનો હા વાયર, કેમ કે ફીસ ભરી ગયો ને તે ફીસનો વાયર બાંધવાનો છે. તો હાલો ફટાફટ ત્યાં દેતા આવી. ને ગાયું બધી અહીંયા જ છે. હાલો જતા આવી. બીસન મારા પપ્પા છે અહીંયા. ભાઈ થઈ ગયા છે દસ અને થઈ ગયો છે ચાનો ટાઈમ, તો ચા દેતા હું. ભૂકો નાખી રહ્યા, કીમાં નાખી દે? ઉકેડામાં. વાહ, અમિતભાઈ ટ્રેક્ટર રાખે છે. કા અમિતભાઈ, શું કીએ શું કીએ તમારું મેસુડી? હાલો દેતા આવ્યા ચા. તો અત્યારે બપોરામાં બન્યું છે બટેકાનું શાક અને રોટલી. તો હાલો આપણે જમવા ટાણે જ ભેગા થાય. હવે ગયું છે જમવાનું મસ્ત મજાનું, ડુંગળી ને લીંબુ ને બધું આવી ગયું છે, સટાઈ ગયું, કમ્પ્લીટ થઈ ગયું બધું. હાલો ફટાફટ જમી લઈએ અને પછી જાઉં આ પાણી વાળે અહીંયા જોવા. દહીં પણ છે. હાલો જમી લઈએ ફટાફટ. હમણાં નાકું ફેરવું હે. હવે અહીંયા ક્યાંક પૂગ્યું હે, અહીંયા પૂગું આવ્યું છે પાણી. ચાલો ઓલા હેઠે બેસીને વાઈટ જોઈ. ટૂંકમાં આજ તો એવું ખાસ કંઈ કામ નથી, આજ છે પાણીનું જ. અહીં હું ઈગો જોઈ લ્યો, આ શું છે, આને શું કહેવાય છે કોમેન્ટ કરીને જણાવજો તો મને મને તો આમાં ખબર નથી પડતી. ખડ હોય તો ખડ કીજો. આ તો કંઈ બીજું ખાસ છે નહીં, પણ હવે વ્લોગ બનાવવો પડે એટલે બનાવી નાખી ડેલીનો. તો હાલો આપણે ઓલે હેઠે જઈ અને બેહી. મિત્રો ચા આવી ગયો છે, તો હાલો ચા પી લઈ. ખાઈ ઘા વાગ્યા છે ચાર, સાડા ચાર જેવો સમય નહીં, ચાર જ વાગ્યા છે, સાડા ચાર નથી. ઓકે, તો હાલો ફટાફટ છે ને ખાંડની ગુણી લેવા જવાની છે અત્યારે. તો ખાંડની ગુણી લેતા આવી. આપણે લઈને જવાની છે બાબાની મેસુડી, મેસુડી મેસી લઈને જવાનું છે આપણે. તો જોઈ હાલો કેવું જાય, હાલો જતા આવી. ખાંડની ગુણી એને લેવાનું હોય તો એનું થોડુંક લેતા આવીને આપણી ગુણીઓ નાખતા આવી. તો આવતા રહી હમણાં, તો હાલો જતા આવી. મિલની અંદર આપણે આવી ગયા છે અને જો માંથી આવે છે ઓલા ભા દેખાય. ઓહો ચમકે, જરાક બ્રાઇટનેસ ઓછી કરો તો દેખાય.
क्या सोच है रे तेरी, मानना पड़ेगा।
તો પણ કારો પડી જાય માટી. હાલો નખાવી લઈ, પહેલાં બાબાનું નખાવી લઈ ખાવાનું અને પછી આપણું નખાવી લઈ. મિત્રો આપણે આવી ગયા છીએ બોલેરામાં. એનું કારણ છે કે આપણે જગ્યાએ જવાનું છે, તો હાલો જતા આવી.
તો મિત્રો, આપણે અહીંયાથી તો આવી ગયા, તો હાલો ફટાફટ દાદાના મંદિર દીવા કરતા. તો મિત્રો, મસ્ત મજાના દાદાના મંદિરે દીવા કરી લીધા છે, તો તમે પણ જરીક દર્શન કરી લેજો. તો મિત્રો, દીવા કરી અને ઘરે આવી ગયા છીએ. તો જો ચાહલ અહીંયા છે, બધા આમ બેસી ગયા છે. રાજલ ક્યાં હતા? એ ગયો અહીંયા હતું. હે હા.
વાહ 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 વાહ.
અને નંદ અહીંયા છે, જાનકી વાં છે. તો હાલો જમી લઈ. મેં થોડું કામ હતું એ પતાવવા ગયા હતા આપણે, કામ કમ્પ્લીટ થઈ ગયું છે. અને આજના દીમાં એવું કંઈ ખાસ હતું એ નહીં, બતાવ્યા જેવું પાણી વારતા હતા ને વાંથી વાન વાંથી વાન, ઓહો એવું જ કર્યું. તો હાલો જમવાનું હું બનાવ્યું જોઈ. જમવાનું આવી ગયું છે ભીંડાનું શાક ને રોટલા ને દાળ ભાત છે. હા, દાળ ભાત ને પપ્પા જમવા માંડ્યા હે. દહીં ને બધું હે, દૂધ આવે છે માર્ગમાં હે કે આવી ગયું, આમાં જ છે. વાહ, દૂધ પણ આવી ગયું હે. હાલો ફટાફટ જમી લઈ. તો મસ્ત મજાનું જમાઈ ગયું છે ને બધું કામ કમ્પ્લીટ થઈ ગયું. ટૂંકમાં કામ એટલે મેં એવું ગાયને પાવાનું કામ હાલે છે ને મમ્મી પાય છે, મા પાય છે મારા. તો આજના વ્લોગમાં તો કંઈ એવું ખાસ નહોતું, એનું કારણ છે કે પાવાનું હતું, બીજું કંઈ હતું નહીં. પાવામાં ને પાવામાં વળી લાઇટ આવે વળી જાય. ટૂંકમાં એક સારું છે કે જાય એવી પાછી આવી જાય છે, એટલે વાંધો નથી આવતો. નકર તો આમ હેરાન થઈ જાય કે રાતનું પાણી વારવું પડે એ કંઈ છે ને એ દિવસના પાણી વાર લ્યો એટલે તન તન દી થયું હતું ઓલી કે લગભગ પીતા. આજ કે તન દી શાયદ કમસે કમ અઢી દી તો થાય, અઢી દીમાં તો લગભગ પી જ જાહે, એટલે વાંધો નહીં આવે. તો આજે એવું કંઈ ખાસ હતું નહીં ને આજનો વ્લોગ થોડોક ઝીણકો થાય, કેમ કે જે હતું એ ત્યાં તમને બતાવ્યું છે, કંઈ એવું ખાસ હતું નહીં. ખાણ ભરવા ગયા હતા અને થોડું કામ હતું એ કામ પતાવવા ગયા હતા. તો આજના વ્લોગમાં આટલું જ રાખી તો સારું રહીએ ને, ના રહીએ, બીજું કંઈ છે નહીં. અને લકી અને રોકી પણ અહીંયા જ છે, જોઈ શકો તમે. તો આજનો વ્લોગ પૂરો કરી દઈએ. આજના વ્લોગમાં આટલું જ. વ્લોગ ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જો તમે ચેનલ ઉપર ન આવો તો ને જય દ્વારકાધીશ લખી અને પછી સબસ્ક્રાઈબ કરજો હાટે. તો આજના વ્લોગમાં આટલું જ. વ્લોગ ગમે તો લાઈક કરજો અને શેર જરૂર કરતા આવજો અને કોમેન્ટમાં જરૂર જણાવજો કે તમને કયો ભાગ ગમ્યો. મળીએ કાલના નવા તાજા ફ્રેશ વ્લોગમાં. જય મુરલીધર, જય દ્વારકાધીશ.